નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનના પેશાવર શહેરમાં આત્મઘાતી હુમલો થયો છે. શરૂઆતમાં મળતી જાણકારી પ્રમાણે પોલીસ લાઇનમાં બનેલી મસ્જિદની અંદર ધમાકો થયો છે. ન્યૂઝ એજન્સીના જણાવ્યા પ્રમાણે અનેક લોકો મરી ગયા છે. જો કે અત્યાર સુધી પચીસ પોલીસ કર્મીઓ મૃત્યુ પામ્યા છે, એકસો વીસ લોકો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, પાકિસ્તાન આર્મીએ આ વિસ્તારને ઘેરી લીધો છે. આ મસ્જિદની નજીક આર્મીની એક યુનિટની ઓફિસ પણ છે. જીઓ ન્યૂઝના જણાવ્યા પ્રમાણે બ્લાસ્ટ ખૂબ જ તાકાતવર હતો અને તેનો અવાજ બે કિલોમીટર દૂર સુધી સંભળાયો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે પોલીસ લાઇનમાં રહેલા લોકોના જણાવ્યા પ્રમાણે આ ધમાકા પછી ધૂળ અને ધુમાડાના ગોટા જોવા મળ્યા હતા, તો તે પછી ફાયરિંગનો અવાજ પણ સંભળાયો હતો. ત્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ વિસ્તારમાં તહરીક અને તલાબીનના એટલે કે ટીટીપી પાકિસ્તાનનું ખાસ પ્રભુત્વ છે અને તે ભૂતકાળમાં પણ આ જ સંગઠને અહીંયા હુમલો કરવાની ધમકી આપી હતી. આ ઘટના બાદ કેટલાક વીડિયો સોશિયલ મીડિયા પર જોઈ શકાય છે, જેમાં જેઓ ઘાયલને ઘાયલોને હોસ્પિટલ લઈ જતા પણ જોઈ શકાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.